આજે હું તમને આપણે ગુજરાતી રંગભૂમિનું નાટક દ્વારા હું તમને અલંકાર સમજાવીશ. પહેલાના જમાનામાં ટીવી, મોબાઈલ કે ઇન્ટરનેટ જેવી કોઈ સુવિધા હતી નહીં, ત્યારે લોકો ભવાઈ દ્વારા, શું બધા ભવાઈ દ્વારા મનોરંજન મેળવતા. તો હું તમારી સામે રંગલો ને રંગલીનું ભવાઈ રસ્તામાં આવતો તો મને રંગલી મળી નહીં, એટલે મારે બંને કરવું પડશે, રંગલો ને રંગલી. એ આ આવ્યો આવ્યો, હે આવ્યો આવ્યો, હે લોબો ડગલો, હે લોબો ડગલો, એ મુસુ પકડી, એ મુસુ પકડી, સિરે રાતી ટોપી, સિરે રાતી ટોપી, બોલ બોલ તો તોડી તોડી હું છેલ છબીલો ગુજરાતી, બોલ બોલ તો તોડી તોડી હું છેલ છબીલો ગુજરાતી. એ તન નાનું, હે તન નાનું ને મન મોટું, હે તન નાનું ને મન મોટું, હું ખમીર બનતી જાતી, હું ખમીર બનતી જાતી, ભલે લાગતો ભલો ભોળો, એ ભલે લાગતો ભલો ભોળો, હું છેલ છબીલો ગુજરાતી, હું છેલ છબીલો ગુજરાતી. અરે ઓ રંગલા, આ બધા લોકો કોણ છે? એ રંગલી, તું જોતો ખરા, આ તો વિદ્યાર્થીઓ અને શિક્ષકો છે. અરે ઓ રંગલી, અરે ઓ રંગલા, જુઓ તો ખરા, આ નાની છોકરી કેટલી સુંદર છે, એનું મુખ તો ચંદ્ર જેવું છે, ચંદ્ર. અરે વાહ રંગલી, તું તો આ સરસ ઉપમા અલંકારનું ઉદાહરણ આપ્યું. તને ખબર છે કે જ્યારે વાક્યમાં જેવો, જેવી, જેવું, સમા, સરખું, પેઠે જેવા શબ્દો આવે તો જેના દ્વારા સરખામણી કરવામાં આવે તો આપણે એને ઉપમા અલંકાર કહીએ છીએ. અરે વાહ રંગલા, અરે ઓ રંગલી, આજે તો મને ખૂબ જ મજા પડી ગઈ. આજે તો હું રમતા રમતા અલંકાર શીખી ગઈ. મને તો એવું લાગે છે કે હું જાણે સ્વર્ગની અપ્સરા ના હોય, અપ્સરા. અરે વાહ રંગલી, તારામાં તો તું શાળાએ આવતા સાથે શાળામાં જ્ઞાન કેવડાઈ ગઈ. તને ખબર છે, આ પણ એક અલંકારનું ઉદાહરણ જ છે કે જ્યારે વાક્યમાં સંભાવના વ્યક્ત કરવામાં આવે, એટલે કે જાને, તકે, શકે કે શું જેવા શબ્દો આવે તો આપણે એને ઉત્પ્રેક્ષા અલંકાર કહીએ છીએ. અને મિલન, સીધો બેસ નહીં, જો તું ધ્યાન નહીં આપે તો તારો પરીક્ષામાં પહેલાથી છેલ્લો નંબર આવશે, છેલ્લો.
અરે વાહ રંગલી, તું તો બહુ સારી થઈ ગઈ. તને ખબર છે, આ પણ એક અલંકારનું ઉદાહરણ જ છે કે જ્યારે વાક્યમાં પ્રશંસા દ્વારા નિંદા અને નિંદા દ્વારા પ્રશંસા કરવામાં આવે તો આપણે એને ન્યાયસ્તુતિ અલંકાર કહીએ છીએ. અરે ઓ રંગલા, આ તો હું બધું અનાયાસે બોલી ગઈ. હું વળી કોણ શીખવાડવા? મને તો આ બધું ના આવડે. શિક્ષકનું કામ મને તો ન ફાવે. શિક્ષક એટલે શિક્ષક, બીજું કોઈ નહીં. અરે વાહ રંગલી, આ પણ એક અલંકારનું ઉદાહરણ જ છે કે જ્યારે વાક્યમાં ઉપમેયની સરખામણી ઉપમેય સાથે કરવામાં આવે તો આપણે એને અનન્વય અલંકાર કહેવામાં આવે છે. અરે ઓ ચંદન, ક્યાં તોફાન કરે છે? આ ચંદનમાં જ કોઈ ચંદન નથી, આ ચંદનમાં જ કોઈ ચંદન નથી. અરે વાહ રંગલી, તને ખબર છે, આ પણ એક અલંકારનો પ્રકાર જ છે કે જ્યારે વાક્યમાં એક જેવા બે શબ્દો આવે અને બંને શબ્દોના અર્થ અલગ અલગ થાય તો આપણે એને યમક અલંકાર કહીએ છીએ.
મિત્રો, મજા આવે છે ને આ રંગલા અને રંગલીના કાર્યક્રમમાં? રંગલા અને રંગલી તો વટ રાખ્યો.
અરે ઓ ટીચર, અરે ઓ ટીચર, આ પણ એક અલંકારનો પ્રકાર જ છે કે જ્યારે વાક્યમાં એકનો એક વર્ણ વારંવાર આવે તો આપણે એને વર્ણાનુપ્રાસ કહીએ છીએ. અરે ટીચર, આજે તો મને ખૂબ જ મજા પડી ગઈ અલંકારો શીખવાની. આજે તો મને મન એવું લાગે છે કે નાચવું અને ગાવાની ઈચ્છા થઈ છે. તો ચાલો તાર આપણે ગઈ. વાંસળીથી કૂદ પડ્યો, ઝુમકે કદમની છાય, ઝુમકે કદમની છાય, માર્ગની ધૂળને ઢંઢોળી, કોઈ પૂછે મારા માધવને પૂછ્યા, મારા માધવને પૂછ્યા. અરે વાહ રંગલી, તું તો સરસ ગીત ગાય. આ ગીતમાં પણ એક અલંકારનું ઉદાહરણ છે કે જ્યારે વાક્યમાં નિર્જીવ સજીવમાં રૂપાંતર કરવામાં આવે, એટલે કે જ્યારે નિર્જીવ વસ્તુને ચાલતા, બોલતા કે ઊંઘતા દર્શાવવામાં આવે તો આપણે એને સજીવારોપણ કહેવામાં આવે. અરે ઓ ટીચર, જુઓ તો ખરા, તમારા બાળકો કેવા સરસ રીતે અલંકાર શીખી રહ્યા છે. અરે ઓ રંગલી, તું જો તો ખરા, કોનું આગમન થયું છે? લોકો કાગડોળી જેવી રાહ જોઈએ વર્ષાનું.
અરે રંગલા, મને તો આમાં કઈ જ સમજ ના પડી. વર્ષાનો લોકો કાગ દોરે રાજવીર છે, એટલે કે જ્યારે વર્ષા એટલે વર્ષા અને વર્ષા એટલે છોકરીનું નામ. જ્યારે વાક્યમાં એક શબ્દ આપ્યો હોય અને એના બે અર્થ થતા હોય તો આપણે એને શ્લેષ અલંકાર કહીએ છીએ. તો મિત્રો, મજા આવી ને?